મારો બેટો પોત દાડો તો થઈ રહ્યા છે, આ ભાઈને કોઈ હજુ ફેર પડતો નહીં, એટલે કોક કરવું જ પડશે હવે. દેવ હોય ને દેવ તો પેલા કોઈ કે તરત ઊભું રે, છે શું કોઈ સમજણ પડતી નહીં મને. એટલે કે આ ભુવાનો પગ જો પડે ને મથુરજી ભુવાનો, એ ગમે એવું દુઃખ હોય કે ગમે એવો દેવનો બાપ હોય તો એવું બંધણામાં આવી જાય, પણ એના એના બંધણામાં જ રહ્યું નહીં. પોત દાડા થઈ રહ્યા છે, ના હોય તો ભુવાન બોલે અને ફેર દોરાવવું પડશે. કેમ કે ના ફેર પડે તો બોલાવો તો પડે ને. લે લીલભા ભાઈ આવજો ગટુન બે ભાઈ.
ઓ હા હા બોલો રંપા.
હવે આપણા ભાઈને કોઈ હજુ ફેર પડ્યો નહીં, પોત દાડા બાધા આલી લીધી, બાધા પૂરી થઈ રહી છે,
બરાબર,
એટલે ભુવાજીને બોલાવવા પડશે.
તો બોલાઈ જો.
બોલાઈ ગયા.
બરોબર, બોલાઈ અને સારી રીતનું અસલ સારું જોવરાવો.
બરાબર
ભુવાજી શું કહે છે?
બરાબર.
કેમ કે આપણે તો ઘરના બેસીને ઘરના ખૂણે હાલ તો એકલા શું કરો
કોઈ નહીં, શું કરવાનું?
આપણે કોઈ ખબર પડતી નહીં આમાં શું છે શું નહીં, આપણે શું ખબર પડે એ હવે ભુવન ખબર પડે.
ના, શું નહીં એ ખબર નહીં.
પડે.
હા હા,
બરાબર, એટલે તમે તાર ભુવન ફોન કરી દો ને ભુવન બોલાવી દો તમે તાર.
ભાઈ બોલે ગયા.
કેમ કે મેં તો થાળી બંધવરાઈ, તમને તમે ખેતરમાં ગયા ને મેં તો થાળી બંધવરાઈ જુઓ, આ નજરે બંધાઈ,
હવે આ તરત હાથે કોઈ મેળ નહીં પડે. બરાબર, હવે આ નજર હાથે કોઈ મેળ
પણ
નજર આવે
નહીં પડે તે
આ તો ખાતા નહીં પીતા નહીં, પોણી ગળે ઉતરતું નહીં.
સાચો હલે.
આજ તો ભેંસની નાલી હરી પોણી રેડ્યું મોઢામાં, બોલો ભેંસની નાલી હરી.
તમે તારે હવે આ ધરે હાથે કોઈ મેળ પડવાનું નહીં.
હમ
અને તમે તમે પેલા મથુરજીને ફોન કરો આપણે ભુવાજીને, એટલે એટલે આવી જાય ને આપણું દુઃખ કોક એટલે રસ્તો બતાવશે એમ સારો એમ.
આવી જાય રે.
હા હા,
હા, બતાવ.
એ રસ્તો બતાવશે, આપણે એ રસ્તે રીતે હેડવાનું છે.
આજ તો લગભગ અનપોણી ખાધા વગર લગભગ પંદર દાડા થઈ રહ્યા.
વાત સાચી વાત છે હો,
હા,
હા સર.
નકે બીજી બીમારી હોય તો એટલે કે મોણા રહે ના,
કાધા વગર તો ના ચાલે. વાત
ના રે ને,
મરી ગયું હોય.
સાચી વાત છે.
મરી ગયું.
સો ટકા ભાઈ દેવનું દુઃખ છે મને એવું લાગે છે.
અરે દેવનું કે ગમે તે એમ વળગાડવા ગમે તે આપણે બધી રીતની જેમ ભુવા કે એમ આપણે ઉભું રહેવું છે.
હા તો આપણે તો એ અગ્રે ઉભા
હે
બરાબર.
રહ્યા. હા ગટુ પાછા ઉભું રહેવું પડશે પાછા
હા એમ
હા, ઉભા રે. હા,
ગટુ બાબડો છો ના પાડે કુદાડો, ભાઈ માટે તો બધા આપણે ઉભા જ શકે.
હો પાછા. હમ
તો તમે ફોન ફોન બંધ તો કરું.
ના ના કરો
કરો
હા
કરો મથુરજીને ફોન કરજો, આપણે વાટ
કરો કરો.
ફોન કરું હું.
ના જોવાનું હોય.
હા
હા,
હલો મથુરજી બોલ્યા? અરે આપણે પોત દાડા પેલે બાધાના પૂરા થઈ રહ્યા છે. હવે ભાઈ આપણે અચાનક પેલો આચો છો પચો પચો. હવે તમે જો તો વોશો ને બોશો ઊંડી ઊંડી જતી રહી છે, વોશો ખોલતા નહીં. હવે પોત દાડા થઈ રહ્યા ને? હા હવે હવે તો આવો તમે પાવળિયાને લેતા આવજો.
અન કે પાણી કશું નહીં. આ તો તમે જો તો જેમ મરદા જેવું મરદું પડ્યું છે, અમને કોઈ હુજતું નહીં હોય. ખર્ચો તો કરવાનો કોઈ બાકી રાખ્યું નહીં હોય. ખર્ચો તો તમે જો દવાખાનાનો આધા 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 શિખર દસ લાખ ખર્ચો કર્યો છે, દસ લાખ. બીજા હજુ દસ થાય ને તો બીજા ખર્ચવા કદાચ ભાઈ ઉભો થઈ જાય તો. હોય ભુવાજી. હા, અરે હું તો મગફળી તમે જુઓ તો મગફળી કોઈ પાચી નહીં કે કશું નહીં. તમે જુઓ તો સારનો વખો છે, સારનો ઢોરા તો મરી હેડ્યા હી, મરી હેડ્યા ભૂસે ભૂસે. તમે જુઓ તો બોખા પાડી દે, બોખા બોખા નરવા બોખા. ઓવે હા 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 તો બરોબર છે. આ વિડીયો કોલ કરીને તમને બતાવો, પણ મને વિડીયો કોલ આવડતું નહીં. આ તમે એનું મોઢું જુઓ તો, તમે જુઓ તો મોઢામાં દોત કે બોત કે કશું રહે નહીં. ઉંદેડી જેવું મોઢું થઈ ગયું, ઉંદેડી જેવું પચાનું હોય. આ તો સારું, આવો હાડો તાર. હવે બધાને લેતા આવજો તમારે જે હારી હોય. હા એ હા, હોય અહીંયા આવી આવી હોય.
આવે છે. સારું, તને હવે તને આપણે પાઠ ઢાળવો પડશે તને હવે.
હા તો એને આવવાનું થાય એટલે પછી ઢાળા પારો અને બે ભાઈ હું તમને કહું એટલે ઢાળો. ના તમે તમે ઢાળો જ પારો ને.
બરાબર. તો તેમાં કહું છું કે હમણાં આવતા વાર નહીં થાય એટલે ગાડી
હા, એને આવતા વાર નહીં થાય. હા
હા, ગાડી છે એટલે ઘડીકમાં આવતા રહે.
ગાડી લઈને આવતે કેટલી વાર એને હવે.
હા,
હા,
ચાલો તો આ બે ઢાળી.
તો જાજો કોક હરખી રીતે હરખાઈ આવે તો કોક.
હટન ગટું આપણી બે હેડતું તાણે તાણે
હસીનબા, આપણે પેલી પોત દાડે બાધા નથી આલેલી
હા
હોવે હોવે.
રમવા નાઈએ, એને ભાઈ મારું ઠીક થયું નહીં હજુ, તો આપણે એને બાધામાં જવાનું છે, કોક સારું જોવાનું છે.
એમ શું પૂરી થઈ ગઈ બાધા?
આ પૂરી થઈ ગઈ પોત દાડા થયા. અલ્યા મંગુબા, શું કરો છો ભાઈ?
હા હા, બોલો બોલો. હા, બપાઈ પડી જાય છે, ટેકો ખડાવી રહ્યો યાર.
અલ્યા આ બપોઈ તો સો પડતું પડવા જાય, પણ રમવાનો ભય પડી ગયો ચારનો માથામાંથી બે મહિનેથી પડ્યો છે, એને આપણે ઉભો કરવા જવાનું છે. હડો
અલ્યા, એ વાટા તો આપણને એટલા હેરાન કરે છે ને.
અલ્યા ભાઈ પછી આવીને બપૈયું ઊભું કરશે, પણ પેલું એનું
વાટા છે પણ તોય આપણા ભાઈ છે ને એનો ભાઈ મોસામાં પડ્યો
જાવું પડે અહીંયા.
તો મારા બેટા એવા લઈ ખાઈને વાહ પડ્યા છે ને આપણને તો.
છે, તો હડો જ જ કોક કોક સારું કલ્યાણ કરે. હડો લડો.
સારું, હડો તાન ભાઈ, હડો.
હવ
શું ચાલે તમારે?
અલ્યા ગજુભા તો દયણું કરી લ્યા.
હા હા હા, બરોબર.
આવો રોમ રોમ. હવે કેટલી કરા દયણા કરશો?
આ દરણા તો કરવા પડે ને, જેમ કે અમારા છોકરા છે.
પેલો રોમવાનો ભાઈ બીમાર પડ્યો છે, આપણે પોત દાડા પેલી બાધા નથી આલી, હવે તો હાવ મરવા પડ્યો, ઓછો મય બેસી ગયું.
ઓ ઓય, અલા એ વાટા હજુ પાન નહીં આવ્યો.
વાટા તો મરશી નહીં કે આપણે મિલશી નહીં.
જવું પડશે આપણે.
પણ એ વાત હાચી, પણ મારે છોકરા છે, દરણું પછી દડે છોકરાને ખવડાવવું પડે ને.
હડો તો આઈને દળશે, આપણે જઈને આવતા હડો હડો વાળો પર ઘડી ભાઈ ભાઈ હડો.
હા, રડો તો કહો તને આવું હડો. ના ના, વાળી ગયું, કશો વાંધો નહીં.
અસીમબા,
આજ તો દુઃખ કાઢ્યા વગર જાવું જ નહીં.
આ તો દુઃખ કાઢી જ નાખવું છે. કાયમ બાપડા રોંબા જેટલા પીડા કરે હે.
જે હોય તો મટાવવાનું જ કરવાનું.
હમ
રોંબા, મારું આ તો વધારે લાગે છે લ્યા.
હા, વધારે થઈ ગયું. તમે જોજો, હું સાથે જઈને પકડો એમ.
ઓહો, રેવા દે રેવા દે રેવા દે, કોઈ વાંધો નહીં, કશો વાંધો નહીં.
હું સાથે આ તો હું સાથે જઈને પકડો એમ, હું સાથે જઈને પકડો.
આ તો હબળો જો ને તમારું દુઃખ કાઢ્યું,
હા,
ગાડી ગાડી ગાડી.
તમારું દુઃખ જો ને કાઢ્યું,
આ તો મેલો ઘડીક બંધ તો થાય,
કોટો કાઢ્યો તો જો, હા કોટો કાઢ્યો છે ને તમારા આજ તો.
આ ભુવાજી હાથ મેલો, હાથ મેલો.
પણ આ તો હું તો ચારનો દબાઈ રહ્યો છું. ગતો આમ ઝાલ્યા રહ્યા તને.
પણ અમારે થોડું વાઈટમાં મોડું થઈ ગયું, તમે જાણી આયા હોત.
ત્રણ ફૂટ ઊંચા લડીને ભય પડે, ત્રણ ફૂટ ઊંચા લડીને ભય પડે, ત્રણ ફૂટ ઊંચા લડીને ભય પડે.
ઓહો,
શું કરવું બોલો હડો.
એવું જ લાગે.
હા હા સમજે, ખબર પડી ગઈ તો હવે.
હે એમ ને?
હો, જો ને તમારે દુઃખ કાઢી લો, પાટ બાટ કર્યો છે,
પણ તમે આયા ને હાથ મેલે મારું બેસી ગયો
બેસી જ જાય તો અમે ઘરથી નક્કી કરીને આવ્યા હતા કે એ હારું ડેરું હોય ને તો બેસી જાય. હવે લેવડો પાટ ઢાળ્યો હેડો.
તો હડો તા. હવે પાટ તો ઢાળી ગયો. આવતા રડો. પાટ બાટ બધું તૈયાર થઈ ગયું.
એ પધારો
આવો લ્યો
ઓય
પધારો.
લ્યો
રામ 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 રામ.
આવો મથુરજી, આવો.
લ્યો
લ્યો
લ્યો.
લ્યો
એ ભગવાન પાટના ધણી
લ્યો. એ બાપા,
રોંબા, મારું બેટું કંટાળી ગયા છો તમે.
કંટાળી ગયા, કંટાળી.
હાસુ
તમે જુઓ તો કંટાળી ગયા છો.
અમે તો હેરાન થઈ ગયા.
અમે હેડ્યામ કંટાળ્યા, તમે ઘેર શું નહીં કંટાળ્યા હોય?
હા,
કોઈ ગાડી બાડી લાવી ભાડું આવી ગયો
અરે આ ગાડી ના મળે ક્ષેત્રમાંથી ભાદરા હેડ્યા આયા બોલો.
એમ.
તાણે કીધું રસ્તે તાર વાર થાય.
હા,
ઓ પાદરી કીધું પડતાળવી છે, પાવળિયા તો ફોન કરશો બરોબર, કીધું મરી આવી જાય કીધું.
પણ એને પોત દાડા થઈ રહ્યા તો તમે જુઓ તો હાલ તમે ના જોયું કેટલા ઊંચા થઈ ઉલડી ભય પડે, ઉલડી ભય. હું તો બાપ ખાધી રહ્યો બાપ.
ના ના હાસુ છે, કોઈ વાંધો નહીં, તો મટી જાય હો. હવે
હા, તો તમે પાવડીઓ કેમ નહીં આવે
પાવળિયા હું ફોન કરું કીધું હાલ જ આવી જાય હોય.
એમ? કરજો ફોન. કેમ કે હોય તો પાટ બાટ તો જુએ,
હલો, હા વીરબા, તો ના હોય તમે આવો રોંભાના ઘેર હેડો.
ડેકલું ના ભૂલતા.
હો ડેકલું ના ભૂલતા, ડેકલું લઈને આવો. અમે પાટ ઢાળીને જ બેઠા હતા, ભુવાજી બધા રોંભાન ખાજા મંગુભાન બધા બેઠા હતા. એ હારું હેડો હો, આવો જલ્દી આવો. ઘરે ફોન આવ્યો હોય.
આવે. હા હા, આવા દો. કોક ચકબક કરો, પાટ બાટ જુઓ.
એ આ વધાવો,
નહીં
ના એ લઈ વાલજો.
નહીં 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 વાલે.
આ વધાવો,
નહીં
નહીં
નહીં ભાઈ, ઉઠાવ નહીં.
નથી ભાઈ, મારે બી રોંભા કલમ નહીં હેડતી હો.
આટલા વખત નાખ્યો કેમ થાય?
એ આ વધાવો.
ના,
નથી.
ના, મારું આવતું ને.
એ પાળિયાને તો બોલાવે છે ને, પાળિયાને બોલાવે રાખો.
હવે મારે ફોન કર્યો, હવે આવતો જ હશે.
હા,
કરજો ફોન, કરજો
નહીં આવે.
ફેર ફોન કરું બરો.
કરજો ફોન.
પાવળિયા વગર મેળ નહીં આવે, સાચી વાત છે હો.
હા, પાળિયાને ફોન કરો.
પાવળે જોવે.
હમ કલાક હવે તૂટે સારી. હલો ગરબા, એટલે ચમ આયા ને? અમારે માટે કલમ હેડતી નહીં, તમે હજુ આયા નહીં. હા તો આવો, હટો હટ આવો, જલ્દી આવો ફટાફટ. એ હારું, બસમાં આયા છે.
બસમાં આવે તો આ આંબા છે આજે.
હા બા છે.
હા, અરે આ આયા ને,
હા, આઈ ગયા આઈ ગયા.
આયા મેં તો કહ્યું બસમાં જ છીએ તો.
આવી જાય.
ચમ છો રંભા?
બસ શાંતિ શાંતિ પાવડે.
શાંતિ?
અલા પાવળિયા હેડો કે યાર, અમે તો
એ હમણાં બેહો પાવડે, તમે બેહો.
કોઈ વહેલા ફોન ના કરવો પડે.
અલ્યા અમે
હા તો કરેલો
એ
અમે તો વાટ જોઈને બેઠા છે યાર, શું તમે તો યાર
હતો
એવું
તાનિયા કલર હેડ છે નહીં યાર.
કલા બેઠતી નહીં
નાખો વધાવો હડો, નાખો હેડશે.
જે મારું પાવડે વગેરે ના હેડો હો પાછો. આ તો
ના હેડે,
ના હેડે તાર.
હોય એવું કેમ કે એનો એનો કંદોયો કહેવાય.
ના હેડે, પાવળે બોજેલી હોય
હા, નાખો વધાવો.
એ વધાવો.
એટલે છે લ્યા
છે
છે ને.
એટલે
મારો હાસુ
હું નતો કે પાવળે વગર નહીં આવે.
તમારા વગર તમે પડતો આટી ગયા તો હવે ચમ કલમ હેડવા મળી
નાખો વેણ નાખો.
આ વેણ.
છે છે છે.
છે છે
હવે ભાઈ આ દુઃખ પોતાડા બાધા કરી પોતાડા થઈ રહ્યા તારે અમે તમને બોલાયા બરોબર.
એ સાચી વાત.
તમે તમારી નજરે જોયું કે ના જોયું?
જોયું.
અમાર ભાઈ ઊંચા થઈને પછડો, ઊંચા થઈને પછડો.
પસાર હતા, સાચી વાત, સાચી વાત.
વાત સાચી વાત છે.
એટલે હું દેવ દુઃખ છે શું છે અમને કોઈ ખબર પડે? તમે એનું નક્કી કરી આવો.
નક્કી કરી આલો હવે.
તમે તો બે ભૂવા થઈને નક્કી કરો.
હવે હવે આ ભુવાજીની રજા હોય તો મારે એક વેણ નાખવું છે. ભુવાજી રજા જ નખાય ને મારે વસમાં વાત ના કલાય હે
ના ના, આ પૂછો જ.
નાખો નાખો.
અમે તમે કહો એમ અમે કરવા તૈયાર છો પાછા.
નાખું બરોબર. એ મારી આ અમારે કોઈ દાડે રંભાના ઘેર બાધા કરી હતી અને એના ભાઈને કોઈ સારું થયું ના, બરોબર.
હવે હા બરોબર, ફેર નહીં પડ્યો.
અને તો એમાં રંભાઈ આમ પાછા બોલાય એટલું સારું કહેવાય.
હવે
પણ જો મને ડેરું દેખાય છે, એનું ડેરું હોય રંભા
બરોબર
તો આરું વેણ આલે,
સાચું
જોઈ લો.
છે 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 હો.
છે છે છે
હા શું
છે મારું
સાચું.
તો ભાઈ હું માતા ધૂણવા લાવું
સોનું આવ્યું હો, સોનું.
હા
અને શુક્રી માતા કે એમ કરવું પડે,
તૈયાર તૈયાર
માતા કે બરોબર છે
બરોબર. તો એ આ વધાવો
છે છે હો, હાથ કરનો
જો તારે આપણે શુક્રી માતા ધૂણવા લાવીને શુક્રી માતા કે આપણે કરવું.
છે
રેડી?
સાચું સાચું.
બતાવો.
માતા
ભલે ભલે પૂછો રંબા આવે,
તમે પૂછી નક્કી કરો, પાવળિયા પૂછો.
પૂછો
મામા
ભાઈ એને કાવેતરું છે લ્યા ભાઈ.
મળી હાલમાં વધાવો હેડ.
રંબા, તમને આમ લાગે છે કાવતરું હશે?
ભાઈ ભાઈ ભુવાજી કોઈ માતા કે હાચું
છે છે વધાવો છે છે વધાવો ભાઈ.
હે
વોટનો વધારો છે.
છે.
ભાઈ, માતા કાવેતરું ભાળે છે, બરોબર.
માતા ભાઈ તો
અને માતા બોય ધરતી હોય ને તમારો ભાઈ ઉભો થતો ને કાવેતરાનું બોય ધરતી હોય,
તો એવું મને વેણ આલજો
હા હા, એવું કોક વેણ લ્યો.
હાલમાં કટારી હાથમાં વેણ હાલ.
છે ભાઈ.
છે છે
છે છે વગાડે વગાડે પાવડે વગાડે.
છે
અલ્યા ભાઈ, તો તમારા ઘરના ખૂણામાં કાવેતરું ભાળું લે ભાઈ.
મારી મારી
હે,
હું સુગરી માતા બોલું લે.
હશે મારી.
હા, જોજો.
જો રંબા હું નતો કહેતો,
આ માતા મારી પીઠ કુહરું પાડે હે.
ઘરનો ખૂણો. તાણે.
અમે કોઈ દાડે બાજા રંબા આવીને તમે જ્યારે પણ તમારું કોઈ હલી ગયું છે મન ના કે હલે ના માતા હો,
હવે મારું હવે તાતો મન છે ભાઈ, ભૂલ થાય માણસ છે
ભૂલ થઈ છે તમારી તો. અમારે માતા બોલે એટલે અમે બે ભુવા છે ને,
હા ભાઈ, આપણે શું એવું કોકનું બગાડ્યું છે કે આપણા માથે કાવતરું કર્યું, આપણા ઘરને હરાજી બોલાય યાર.
ભાઈ. અત્યારે માણસો છે ને કોઈનું કોઈ કહેવરાતું જ નહીં.
કઈ જો થાય છે
અને તમે આમ ગણવા દો ને તો ભાઈ ભાઈનો હતો નહીં.
નહીં.
શું કહો?
હા શું?
ભાઈ ના હોય તો ગાડા હોય તો ભાઈ હગા ભાઈ પે કાવતરું કઈ નાખે.
ખરું. મારી બોલ, બીજું કોઈ ભાગવું
બોલો.
અને અત્યારે તો અમે આ બે ભુવા રહ્યા ને,
કે?
હા,
ગમે એના કાવતરા કાઢી નાખો અને ગમે એના દુઃખ ઊભું કરી નાખો. બોલો,
સાચું વાત.
અમર અમર તમે ચાર ભાઈ વધારે ગયા.
અને કેટલા વર્ષથી છે આમ
આ કેટલી વખત?
મારું રંબા ખૂબ જૂનું લાગે છે હોય.
એમ? તો તો અમને લગભગ અમારા મા અને અમારા બાપ જાણે જાણે મેલી મરી ગયા તારનું એનું એ ચેટલું છે.
હા સાચી વાત છે.
હા, બને બને
હે,
કોઈએ કદાચ એવું કાવતરું કર્યું હોય કે આ ચાર ભાઈ એકલો હગું જ ના થવું જોઈએ.
સાચું સાચું.
સાચી વાત છે, સાચી વાત.
હે
એમાં આ વાટા અમે અમાર્યા
હા, એમ વળી. અને તમારા મોટો ભાઈ હતો ને, એને જ પેલો પકડ્યો.
હોય. સાચી વાત છે.
હે
અમાર ભાઈ તો તમે જો ને પાછો હાવ સોડિયા ગોળ થઈ ગયો, સોડિયા ગોળ પાછો.
હાસુ હાસુ.
પચો પચો નામ છે.
હો, પાછો નો.
અરે પચાને તો હવે કોટો કાઢ્યો તમારે.
લે મથુરજી,
પૂછવાનો.
હા મારી
મય મેઠું મરસું અને હળદર ભરેલી લે ભાઈ લેબુ.
મા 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 મા
વિચાર કરો, તમે વિચાર કરો. માતા ખાલી બીજ મારે કોણ મારે છે બોલો.
હે ભાઈ, હે ભાઈ, આ મેઠું મરચું અમારું રિયલ હશે ને?
મા મા
હાસું હશે
હવે માતા ભાળે હાથ હો.
હશે હશે. માથા ભાળી એટલે વાત પટી ગઈ.
એમ?
હવે
અને સુગરી માતા બોલે એટલે ફાઇનલ તમારે.
તમે
ફાઇનલ.
હા,
તો પછી તમે એક કામ કરો ને, અમને બતાવશો કે અમે ડાયરેક્ટ બાર બાર લીધા હો?
ના, તો બતાવશે મારે.
ના તમને બતાવો, કાઢી લાવો પાટમાં આપણે તો જ મને ને તમને તો.
હા, અમારી હાજરીમાં અમે અમે ભાણા
હા
ના ના પાટમાં
તો એ વાત સાચી પડે એમ.
હવે તો તમને બતાવી પછી લઈ જા.
તો તમે ઘર ધણી હોય બેહો અને રંબા ના તમે હંગા ચડો, કેમ કે તમારી જુઓ જ ખરા કે એ આ ગાલ્યું
તમે કને અમે તો કેટલા ભુવા બનાવી બનાવી લઈ ગયા છે યાર.
સાચી વાત છે હો.
તમને હંગા ચડો રંબા એકલા અને અમે બે ભુવા તઈ બધા હોય બેહો. પાવળિયા લેવો પડે પાછો.
ખબર પડે ને તમને.
માતા તો ક્રોધમાં ઈકાને ધૂનમાં આવશે પાછી અને પછી કાઢશે તાન.
એવું એમ?
એમ.
હોવે અને કાઢશે પછી તમને મના હે ને રંબા શું કેવું?
હા, મના મના હો.
હા,
લ્યો હડો તાણ આપણે હડો એની વિધિ કરો હડજી પેલા.
તો હેડ એમ કરો.
એ મળી.
અમે આપણે બધી વાત.
ભાઈ
તમારું શું તો, તમારું શું તો અંતરની વાત રંભા કોને જઈને કોર.
મથુરજી, હું કાવેતરું ભાઈ ભાળું છું, સુગરી માતા બોલું છું.
મારે તું ભાડે હાસો.
મા મા
વાડે તને ખબર
બધા તતરા
એટલે આ વળી ચોથી આવ્યો.
આ ઘરમાં કાવેતરું ઘાલેલું છે લ્યા ભાઈ.
આ રંભા કોણ આવ્યું?
એ ભાઈ, તું ભાઈ શાંતિ રાખી, ભાઈ શાંતિ રાખી.
મારી બે મિનિટ.
એ બાજુ ભાઈ મોદો
મારે
આ કોણ આવ્યું છે?
પડ્યો છે તું તું ભાઈ ભાઈ હાલ તું પાછળ ને મને થોડું કામ કરવા
મંગુભા ચો જ્યાં,
આ રંભા કોણ છે?
દે.
આ કોણ છે?
આ અમાર ભાઈ ઘરનો છે.
રંભા, એ રંભા, તમે ના આવો એના ઘરમાં બેહારો ને, ઘરમાં બેહારો.
મારે મંગુભા ચો જ્યાં,
પેલા મંગુભાઈ એનો ભાઈ છે લાગે.
મારા મંગુભા ચો જ્યાં.
મંગુભાઈ વાંચી તમે
એ મોય બેહારો. મારા બેડા દારૂ પી પી હેડે આવે છે. અમારે ભુવાની કેડી જ ખરાબ કરે, બીજું કોઈ નહીં રે.
તમે ચાલો દેખાય.
હા, હું તારું મારું ઓળાનું
એ એ મારી તાના મળી
મથુરજી,
અરે
હોતો તમારું શું તો.
આ ગરધણી કે આ ખૂણા કાવે તું છે લ્યા ભાઈ.
મારે તું ભાડે હા શું?
હા, મારી સુગરી માતા તું ભાળતી હોય તો કાઢી આય.
હે તું મારે હા મારે
અમે મોનખા દિવસ ભાલ્યો તો સારું કાઢી નાખો.
હા ને હા
મથુરજી, તમે આ ગોતો.
ભુવાજી તમે જ કહો ને, મારી બેટી મન થોડીક બીક લાગતી હોય તો લાગે ને.
ભીખ તો લાગે.
મારે ભુવો તો ભુવો કહેવાય.
મામા મામા
હા હા હા, શું ખોલો ખોલો, બતાવો, બહાર કાઢો,
આઈ આઈ
ના ના, પાટમાં લઈ પાટમાં બધા ખાવ રિયલ જુએ. ઓય આપણે જોયું છે ને, મેં રૂપ રૂપ જોયું, જોયું જોયું, રૂપ રૂપ જોયું,
ખોલો. જોયું ને? એવું તાણે
આ તો અમે મેં જોયું ને, હું થોડો શેટો
કાઢેલું રૂપ રૂપ જોયું
ભાઈ,
ઊભો તેમ.
કાઢેલું.
છોકરી માતા બોલે એટલે ખોટું ના બોલે.
હાસુ હાસુ મારે
હું ઉંદરી આવી.
આ ઉંદરી, આ ઉંદરી.
હા હા, આ મારા ઘરમાં છે કાવે તું ખાઈ. હા, હું ઉંદરી આવી.
અરે આ તો આ આ કાવતરું મુએ જોડતી પણ શું હતું કે મારા ભાઈ મોનો જ ના, એટલે હું કહેતી નથી તમ કેવાની નહોતું, કોક અલગ કર્યું છે.
મામા માં આવી હેડ કરી.
પણ ઉંદેડી ભાઈ બોલવા જોય તો છે તણે ભાઈ આવશે ફૂંઠા પડતા હતા કે તું આવું દુઃખ ચોથી ખોળી લાઈ રે. આ સુધીરભાઈ આ
મામા
હું છોકરી માતા આવી લ્યા ભાઈ.
ભાઈ ભાઈ
એટલે ઓને
ચા મળ્યા તમે બધા
એટલે ઓને તમે ભાઈ સમજાવો કે હું તો એટલે
શોષા
ભાઈ ભાઈ
ભાઈ
શોષા.
અલ્યા તારી.
એ આવું ના કરે, આ તો દુઃખ એવું છે ને વળતી પડશે હોમું.
આ કાલે તો તો એના બુઆ છે રે,
આ તો
અલ્યા વાને તો એટલો કહેવાય નતો રહ્યો.
તમે લઈ જાજો મંગુબા, તમે લઈ જાજો.
અલ્યા તારી.
તો એના બુઆ છે રે,
એ હા હા.
તું અમારી આબરૂ ખોવાય, આબરૂ.
આ મારી આબરૂ ખોરાઈ થાય રહ્યો.
બુઆ તો ના છે. આ
તું જાજો
એ ભાઈ, આ વેણ
છે.
છે છે છે.
હતા ભાઈ, લેબુ સુવું પડશે. આ
ભાઈ, સુહો કે ગમે કરો, ખાઈ જો તમ તાર વાળી બધું લઈ જાજો, આ દુઃખ લઈ જો જાજો.
ના ના, લઈ જા લઈ જા.
હવે તમારા ઘરમાં બેઠો જાય.
આ કાવતરું વાળવું પડશે.
આ વાળી જાજો જાજો. લો ભાઈ, પાપડે તમે ડેકું લ્યો, જો
લેવડો આ ભુવાજી લે. એ ભગવાન,
જાજો.
લે તું જાય લેબુ ઊભી બજારે જા, લેબુ
હું નાક કાપે છે શું લે?
ના ના, લેબુ કાપી છે, લેબુ
લે તું જાય.
મારા મને નાક
લેબુ જોવું પડે ને એટલે.
મામા
એટલે માર મને ના કાપે.
ના ના, લેવું જોવું પડે ને તમારે.
હવે આજથી ખમાન મજા થઈ જાય.
લડો હવે.
એ રંભા, આ તમારે દુઃખ કાઢ્યું અને જો ખાધા પીધા વગર હાલ તો શક્તિ વગરનો મોણા કહેવાય, બરોબર?
હા હા હા
એટલે ટેકો કરીને ઉભો કરજો ને ટેકો કરીને બિહારજો, અને તમારે પના દાડા સાથે સાથે કમ્પ્લેટ મોણા હાથે ઉભો થઈ જાય.
એટલે સા એટલે શાનો ધોબલીનો ટેકો કરું?
ના ના,
ના ના, ખાલી હાથનો
હા એમ એમ
હાથનો ટેકો કરીને ઉભા કરવાના.
હાથનો ટેકો, બરોબર?
હા એમ.
આ જે હતું ને એ અમે કાઢી નાખ્યું.
હા,
અરે હવે તમારે સેવા ચાકરી તમારે કરવાની છે ભાઈ, કમ્પ્લીટ રેડી ઘોડા જેવો થઈ જાય.
એટલે શું ગાડ્યું? જીવ ગાડ્યો?
કાવેતરું નતું કાઢ્યું એમાં બધાને ના કહેવાય હો.
હા હા, આવું કાલે. હા, એ બધારો
જોડો આવજો તાર, હો, એ આવજો.
એ આવજો.
બધારો.